અત્યારે હું આને આ રીતે ચીરી લઉં બધાને અને પછી આમ એક એક. હમણાં શિયાળો છે એટલે લીલા ધાણા મળશે, નકર નહીં તો લગભગ હું તો આજના સુવિચારની વાત કરું ને, આ બીજને ફૂલું છું તો એમ કહી શકાય. પૂરી અને લાડવા, આવો ખાવા. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌ કુશળ રહો એ જ પ્રભુ પ્રાર્થના સાથે આપણે દિવસની શરૂઆત કરીએ. મિત્રો, વાગ્યા છે 6:30. મારું નિત્યક્રમ નાહી ધોઈને પરવારી ગઈ. સાહેબને કીધું તમે મંદિરે જઈ આવો, આપને લાગ્યો છે થાક. ગઈકાલે હું વિડીયો ન બનાવી શકી, એટલી મારી જર્ની લાંબી થઈ. ભોજાઈ જવું હતું એટલે અહીંથી માંડવી ને માંડવીથી ભોજાય ને માંડવીથી ડેઢિયા, ડેઢિયાથી ભોજાય, રિટર્ન વળી ભોજાઈથી ડેઢિયા ને ડેઢિયાથી માંડવી ને માંડવી રિટર્ન તો પાછી લાયજા થઈને સાધન મળે નહીં એટલે હેરાન હેરાન. એટલે મને એમ થયું કે હું થાકી છું, મનથી નથી થાકી, પણ તન ક્યાંક એમ કહે છે કે હવે એટલું ના ખેંચ, માપનું ખેંચતી જાય એમ. પણ તનને કહું છું નહીં, હાલવું પડશે. જ્યાં સુધી મન મજબૂત છે, કામ કરવું છે તો દિલ લગાવીને કામ કરીએ. કોઈકનો પગાર લઈએ છીએ આપણે તો એકદમ પ્રેમથી એમને સંતોષ થાય એવું કામ કરીએ. <laughs> એટલે કરીએ, રોજ તો આવી નથી હોતી, ક્યારેક વધુ જઈએ તો ક્યારેક વહેલા પણ આવી શકીએ છીએ. સંસ્થાની મહાનતા છે કે એ હંમેશા જોતા હોય કે અમારા આ કાર્યકર્તા ખૂબ સારું કામ કર્યા છે, એ આપણી કદર કરે એટલે આપણે આનંદ આવી જાય. એટલે કહેવાનો મતલબ એ હતો કે હું પછી મંદિરે આજ ન ગઈ, સાહેબ ગયા છે મંદિરે, એ આવે પહેલાં પણ કરીએ શરૂઆત. આ બાજુ તૈયાર કરું છું આજે શાક રોટલી, અને આજે પાછું મને જવું છે ઓફિસે. વિકલ્પ સંગમનો એક કાર્યક્રમ, એટલે વિકલ્પ સંગમમાં બધી જ સંસ્થાઓ ભેગી થાય અને લોકો માટેના જે વિકલ્પ શોધે એને કહેવાય વિકલ્પ સંગમ. એટલા માટે સમજાવી રહી છું કે ઘણા લોકોને આપણે એમાં પડ્યા નહીં ત્યાં સુધી ખબર ન, મને પણ ખબર નહોતી કે વિકલ્પ સંગમ શું હશે. તો વિકલ્પ લોકોની સુખાકારી માટે, રોજગારી માટે જે ઉત્પન્ન થતા વિકલ્પો હોય અને એનો ભેગો સંગમ કરવો, એટલે બધી જ સંસ્થાઓ ભેગી થાય, જેમાં એક હું માજી સરપંચ તરીકે આમંત્રિત છું અને જવાની છું. તો એ પહેલાં બનાવી લઈ શાક રોટલી. દ્રષ્ટિ ગઈ છે માંડવી, કદાચ આજ આવી જાય. મારી ભત્રીજી લતાને ત્યાં બેનને ઘરે બેન જાય ને. હા, તો ઘણા બધા મારા ફોલોઅર્સ એમ કમેન્ટ કરીને કહેતા હોય, ખાસ અલ્પાબેન પણ કીધું કે દીનાબેન ઘરે રહ્યો, દીકરી આવી છે. તો બીજા પણ અમુક લોકો કમેન્ટ કરીને કીધું કે દીકરી આવી છે ને કે ચાલ્યા જાઓ છો. તો એમાં એવું છે કે દીકરી હમણાં મોટા મમ્મી પાસે, ભાભી પાસે, બહેનો પાસે મળવા જાય છે રોકાવા, ત્યાં સુધી 8-10 દિવસ હું જઈ આવું, પછી જમાઈ રાજા આવશે ત્યારે 100% અહીંયા રહેશું અને ક્યાંક ફરવા પણ જશું, બરાબર ને? ચાલો, તો અહીં મેં ગુવાર કાપી લીધો છે.
આજે ગુવારનું શાક બનાવવાનું છે અને ગુવાર સાથે રોટલા જુવાર. સાહેબ માટે બાજરાનું બનાવીશ, મારા માટે જુવારનું બનાવીશ અને કરી લઉં, પછી તમને મળતી રહું. આજે 9:30 ઓફિસે પહોંચવું છે. હવે 6:45 જેવું ટાઈમ થયું છે એટલે થઈ જશે આરામથી ફ્રી. રસોઈ કરી, કચરા પોતા કરીશ. આજ કપડાં આપણે ધોવાના નથી. કપડાં 2 દિવસના ભેગા થાય ને ત્યારે મશીનમાં નાખી દઉં, આવું કરું. ને હમણાં દ્રષ્ટિ છે તો થોડોક આરામ પણ છે હો. વધઘટનું કામ પતાવી લે છે, ભલે આજ નથી તો આવશે કાલે. ઓમ નમો શિવાય. નવા ફોલોઅર્સ માટે કહી દઈએ કે ભુજ ખારી નદી ગંગેશ્વર મહાદેવના પૂજા આરતી થઈ ગઈ. દર્શન કરો બધા.
તો વાલ તમારે ઘરમાં કાઢી નાખશે.
સાહેબને વાલ વાવવાની વાતો સૂઝે છે, પણ વાલ ચોમાસે વવાશે.
ઓ, હવે ચોમાસે.
હમણાં રોજ વાડીએ જાય છે એટલે એની વાડીનું જ વાતું આવે, આ વાવીએ ને આ ન વાવીએ ને આ કરીએ ને.
શરૂઆત છે ને હજી તો સરખી.
વાડી ઓલું કરી આવજો, કેવું થાય, વીડિયો કરી આવજો, શું શું કર્યું. હું એ જોઉં ને ફોલોઅર્સે જુએ.
ભલે.
તો અહીંયા જો આપણા રોટલા થઈ ગયા છે તૈયાર, બાજરી અને જુવારના બંને બનાવી લીધા. બાજરી જુવાર ને સાથે શાક છે ગુવાર. તો ચાલો શિરામણ પી લઈએ અને પછી તમને મળતા રહીએ. અહીં મહાદેવજીની પ્રસાદી કેળા. ત્યાં મહારાજ પાસે હોય તો પ્રસાદી આપે, ક્યારેક અમે ખાઈએ, ક્યારેક છોકરાઓને આપી દઈએ. હાલ્યા રાખે, હા, પ્રસાદી દઈ દેજો. ક્યારેક ઘણી વાર શું થાય કે ભગવાનના ભક્ત આપી આગલે દિવસે ગયા, બીજે દિવસે ગળી ગયો તો વાટમાં માછલી નહીં લેતા આવી. પ્રસાદ મળ્યા રાખે ભગવાનનો, હે. એટલે હું ઊભી ઊભી વીડિયો કરું છું, સાહેબ અહીંયા તૈયારી કરી દે છે ખાવાની.
એ આ મારે ખાવું છે હવે, એને ખાવું ન હોય કામ. આપણે ખાવાનું હોય.
ના, ના, મને ખાવું છે, હવે ખાવું છું. હવે એટલે પહેલાં વચમાં ખાતી નહોતી ને પછી આ બીમારીમાં એને સેવા કરતી ને હવે ટેવ પડી ગઈ કે આ તૈયારી આમ જ થાય. તો મિત્રો, વાગ્યા છે 3:30 અને આવી ગઈ છું પાછી ઓફિસેથી ઘરે. પણ સાહેબ એક વાડીથી આવી ગયા પાછા ને મંડી ગયા, અમારો હમણાં કામ મળી ગયું છે અમને.
અત્યારે કામ છે આપણે ભૂતળા ફોલવાનું. જેમ ટાઈમ
અમારા કચ્છી ભૂતળા, ગુજરાતની મગફળી.
જેમ ટાઈમ મળે બે ચાર,
બે જેટલા ફૂલાય એટલા ફોલીને તૈયાર કરી નાખી. અમે છે ને આને એવી રીતે સાચવીએ કે આ રીતે દાણા કાઢી લઈ, પછી દાણાને સાફ કરી લઈશું.
ખોરા હશે એને અલગ કરશું, ઝીણા હશે એને અલગ કરશું, જાડા હશે એને અલગ કરી અને પછી એર ટાઈટ કોઈ પણ ઓલામાં ભરી દેશું, બોટલમાં ભરશું, કોઈ ડ્રમમાં ભરશું, ડબ્બામાં નહીં. એર ટાઈટ ડબ્બો ગમે એવો તો એર ટાઈટ ન થાય, પણ બોટલ મસ્ત પેક થઈ જાય.
બોટલ બહુ સરસ પેક થાય.
હા, અને એની અંદર હવા ના જવી જોઈએ.
તો ખરાબ નહીં થાય, બિલકુલ ખરાબ નહીં થાય.
એક વર્ષ માટેના અમે અત્યારે જ લઈ લઈએ સીંગા અને પછી ફોલી લઈએ, ફોલીને સાચવી લઈએ. અમને ઓછામાં ઓછા 20એક કિલો જોઈએ સીંગા. બે ઘર હવે થયા એટલે થોડાક 20 જ કિલો થઈ જાય છે, નકર 15-17 કિલો થઈ રહેતા. હવે બે ઘર થાય એટલે બે વઘાર થાય એટલે વધી જાય. ચાલો, બજારમાંથી શાક લેતી આવી, બહુ સસ્તું હતું એટલે લઈ લીધું. 20 રૂપિયાના કિલો મરચાં, 20 રૂપિયાના કિલો દૂધી, બીજું બધું શાકે 40 રૂપિયાને એવું હતું, એવી જરૂર નથી બહુ. હમણાં શિયાળો છે એટલે લીલા ધાણા મળશે, નકર નહીં તો લગભગ હું રેસીપીમાં કહું લીલા ધાણા આપણી પાસે નથી, પણ તમે નાખજો, તમે હમણાં છે આપણી પાસે. ને મોનું નથી ત્યાં સુધી, મોનું પાસે ભેગા હશે ત્યારે વળી લીલા ધાણા કેન્સલ. આપણાને દ્રષ્ટિને ખોબો ભરીને જોઈએ ને મને જેટલું હોય એટલું હાલે, હોય તો ખાઈ જાઉં, ન હોય તો ખાઈ જાઉં, એવું છે. ચાલો, સબ્જી ધોઈને લાયક રાખી દઉં એટલે સુકાઈ જાય, પછી એને પણ સાચવી નાખી. એને સાચવવાની પણ સાથે સાથે ટિપ્સ આપું ને, પહેલાં મેં આપી છે છતાંય કહું તો આ ટાઈપની થેલીમાં, પ્લાસ્ટિકમાં નહીં, આપણે કાંઈ પણ લેતા હોય તો આવતી તો હોય ને આવી થેલી સાચવી રાખવાની, ખરાબ થઈ જાય ત્યારે ફેંકી દેવાની. આનામાં પાણી ન થાય, પાણી થાય તો શોષાઈ જાય. જે પણ શાકમાં પાણી થાય ને એ બગડી જાય, એટલે ફ્રીજમાં પડ્યું હોય પાણી થવા ન દેવાનું, બરાબર ને? તમને કોઈ એવી ટિપ્સ ખ્યાલ હોય તો મને જરૂરથી કહેજો હો, તાકી હું બીજા લોકોને શીખવાડી શકું. મને તો આવડે પણ બીજાને શીખવાડી શકું. તો મિત્રો, આવીને એમ થયું સુવિચાર લઈ લઈ, વળી પાછી મંડી ગઈ. આ ખોલવા છે એટલે એક શું કહેવાય, મન દઈને મણસું નહીં તો ખોલાય નહીં રહે. મંડી ગઈ ફોલવા, વળી યાદ આવી ચાલો સુવિચાર તો લઈ લઈ, નહીં તો પછી રહી જાય છે. ઘણીવાર વિડીયો પૂરો થવા આવે ત્યારે સુવિચાર આવે એવું થાય. તો આજના સુવિચારની વાત કરું ને, આ બીજને ફૂલું છું તો એમ કહી શકાય કે ભગવાનની લીલા કેવી અપરંપાર છે અને એ લીલાને આપણે સમજવામાં વિચાર ન પહોંચે. એને કુદરત કયો કે પર્યાવરણ કયો, ઘણા એવા હોય કે ભગવાનને ન માનતા હોય પણ કુદરતને ને પર્યાવરણને માનતા હોય. તો કુદરતની લીલા કેવી છે એની વાત કરીએ આપણે કે ભગવાન છે ને તૂટેલી વસ્તુનો કેવો સરસ ઉપયોગ કરે છે કુદરત. દાખલા તરીકે વાદળ તૂટે ને તો પાણીના ફુવારા છૂટે, વરસાદ વરસી પડે, વાદળ તૂટે તો એ આખી ધરતી ભીંજાય. અને માટી તૂટે એટલે કે માટીને ખેડીએ તો ખેતર સારું બને છે. ખેતર ખેડીએ એટલે કેટલું સરસ થાય, પણ તૂટે તો માટી ને, સળંગ માટી હોય તો. અને આ જ્યારે બીજ આ બીજ હોય કે બીજા બીજ હોય, બીજ તૂટે ને તો એના અંદરથી છોડ ઉગે છે. કુદરતની લીલા અપરંપાર છે. એટલે જ હું કહું છું કે જ્યારે તમારા મનને એમ લાગે કે હું અંદરથી સાવ તૂટી ગયો છું કે તૂટી ગઈ છું, ત્યારે સમજવું કે ભગવાન ક્યાંક મારો સારી જગ્યાએ ઉપયોગ કરવાનો છે. જેવી રીતે પાણી છૂટે, ખેતર બને, છોડ ઉગે, એ જ રીતે આપણો ક્યાંક ને ક્યાંક ભગવાન સારો ઉપયોગ કરવાનો હોય ને તો જ આપણે અંદરથી તોડે, કારણ કે આપણી શ્રદ્ધા મજબૂત બને, આપણો આત્મવિશ્વાસ મજબૂત બને અને બેવડા, શું કહેવાય, બેવડી ઉર્જાથી આપણે કામ કરવા માંડી કે હવે હું આ તૂટ્યો છું એને મને સાધવું તો પડશે, બરાબર ને? એટલે ભગવાન ક્યાંક સારી જગ્યાએ ઉપયોગ કરવાનો હોય ને ત્યારે જ તમારું મન તૂટવા લાગે. અને ભગવાનની લીલા કેવી છે એને પાસે એક દાખલો વિશેષ પણ આપી શકું તમને કે આ જિંદગીની બાજી છે ને એ ભગવાનના હાથમાં છે કે કુદરતના હાથમાં છે. તમે નિયમ બદલશો ને તો ભગવાન એની રમત બદલશે. તમે સાચા રસ્તેથી ખોટા રસ્તે જશો ને તો એ રમત એની બદલતા એને આવડે છે. એટલે માણસ કે ને તો ભગવાનને ઘરે ધેર છે, અંધેર નથી. એટલે તમને ભલે દેખાય કે ન દેખાય, સ્વર્ગ ને નરક અહીંયા જ હોય. હા, બરાબર. ચાલો મિત્રો, હવે હું થોડીક વાર ફોલી લઉં, પણ નહીં તો વાગવા 4 આવ્યા છે. જરાક આને સંવારી લઉં, થોડોક મજાનું કરી લઉં. લાગે છે ચાંદીના થઈ ગયા છે. મને ચાંદી સોનાના હજી નથી ગમતા, કાળા જ ગમે છે. એ કરી લઉં. આજે રવિવાર છે, પછી સંજોગ નહીં મળે. રોજ 8, 8:30 જવાનું થાય ને સાંજે 8, 6 વાગે આવવાનું જાય, ત્યાં સુધી દિવસ આથમી જાય. પછી ઝીણી ઝીણી ઠંડી શરૂઆત, કચ્છમાં ગુલાબી ઠંડી શરૂઆત થઈ ગઈ છે. તમે જ્યાંથી પણ જોતા હો ત્યાં કેવી ઠંડી છે જરૂરથી કહેજો અમને. તો મિત્રો જુઓ, વાળ સજાઈ આવ્યા, કાળા કરી એમ ન કહેવાય, સજાઈ આવ્યા, રૂપાળા થઈ ગયા. અહીંયા આજે જુઓ નવા મરચાં આવ્યા છે, જૂના મરચાં ફ્રીજ કીધું જોઈ લઉં. તો તમે આવી થેલીમાં રાખો ને તો મરચાં ક્યારેય ખરાબ ન થાય. જો આ બધા પાકી ગયા, લાલ થઈ ગયા, પણ ખરાબ નથી થયા. હવે ઘણા છે ને આ મરચાં હું ઘણી વાર અહીંયા ચાડીમાં જોતી હોઉં છું, ઘણા નાખી દેતા હોઉં છું, આ મરચાં લાલ થઈ ગયા. તો અટાણે મરચાં તો બહુ મોંઘા છે, એમ ફેંકી થોડા દેવાય. તો આપણે શું કરવાનું, જો દાંડલો ખરાબ થયો તો આમ કાઢી નાખવાનો. મોટે ભાગે ખરાબ થતો નથી તો આ સુકાય એટલે આવું લાગે. કદાચ આ જો આ પૂંછડી આપણે એમ લાગે આ સુકાઈ ગઈ છે, ખરાબ નથી થઈ. પાણી ભરાય ને તો જ એ ખરાબ થાય, પાણી ના ભરાય ને તો એ બકાલું કે કાંઈ ખરાબ ન થાય. તો હવે આને આપણે આ રીતે ચીરી નાખી. સુકાવા છે, પણ ક્યારે સાદા ન સુકાવાના અને ક્યારે આમ ગોલ કાપીને પણ નહીં સુકાવાના. એની અંદરથી નહીં તો મરચાં કાળા થઈ જાય. ઘણી વખત છે ને અંદર કહેશે ઉલ થઈ ગઈ. જો તમે આમ પોળો કરી નાખશો ને તો નહીં થાય. અને પછી આ બિયારણ આપણે છંડીને કાઢી નાખશું. આ હમણાં કાઢવા તો આ રીતે કાઢીને નીકળી જાય. બે વસ્તુ છે, આ રીતે આમ કાઢી નાખવા પહેલાં તો હમણાં નીકળી જાય નીલા, નહીં તો થોડીક વાર સુકાવા દેશું. સુકાઈ ગયા પછી ઝાટકશું તો નીકળી જશે. બી નહીં ખાવાના, બી સારા નહીં આમાં.
આમ પણ નીકળી જશે. તો આમ સાફ કરી નાખશો તો ક્યારેય આ ચોડી ખરાબ નહીં થાય. અને પછી એને મિક્સરમાં નાખીને પીસી નાખવાનું. ઘણીવાર લીલા મરચાં આપણે લઈએ છીએ તો લીલા મરચાંને પણ આ રીતે લોકો સુકાવતા હોય છે અને ઘણા એમ કે ના રે ના, આવું તો અમે ન ખાઈએ. મેં ઘણા પાસે સાંભળ્યું છે એટલે કહું છું, ઓ અમે તો ફેંકી દઈએ, એવું તો અમને ન ગમે. પણ આપણે જે રેડી લઈ આવીએ છીએ ને એ કોઈ આપણા મામાના દીકરા કે ફઈના દીકરા કે આપણા બાપના દીકરા નથી કે આપણે આવું ચોખ્ખું કરીને આપીએ, જેવું હોય એવું પીસીને આપી દે છે ને આપણે ખાઈએ છીએ. એથી આપણે આપણી ચીવટ રાખીને ઘરે આવું જે કંઈ બચે નહીં વેસ્ટેજ જવા ન દઈએ અને મસાલામાં પણ એનો સારો ઉપયોગ થઈ શકે. આનો ચટણી બનાવીએ તો બને, તો હવે લીલા મરચાંની ચટણી બનાવશું. મહારાષ્ટ્રની ઠેચો કે શું એ કદાચ બનાવવાની કોશિશ કરીશ. અત્યારે હું આને આ રીતે ચીરી લઉં બધાને અને પછી આમ એક એક કરીને સુકાવી નાખીશ, જેમ અથાણું સુકાવીને એમ, જેથી એકમાં ઉલ ન લાગે ક્યાંય. જો આ રીતે આમ, જો આમ એક પછી એક આમ અડી રહે એ રીતે આમ ભલે મૂકી દઈએ આમ, પણ ઉપર ઉપર ન ચડે એ રીતે બધા ચીરીને સુકાવી નાખી. ચાલો હવે પડી ગઈ છે સાંજ, વાગે છે 8 અને જમવાનું થઈ ગયું છે તૈયાર. કાકા મંડી ગયા છે ખાવા,
આપણે જમવા મંડી ગયા.
હું પણ બેસું. મને આજે એવું હતું કે મહારાષ્ટ્રીયન ઠેચો, આપણે ગુજરાતમાં કચ્છમાં આપણે ચટણી કઈ નીલી ચટણી, એ શું કે ઠેચો કે ઠેસો કે શું કે?
ખબર નહીં બધા શું કે.
હા, ઠેચો કોક કે કોક ઠેસો કે, એ બનાવવાની હતી. કે આજે
અમને ખબર છે, અમને એટલે અમે ચટણી કઈ.
હા, પણ હવે આપણા શું મહારાષ્ટ્રીયન સગા થયા થોડા મહારાષ્ટ્રમાં રહેવાવાળા એમ. મહારાષ્ટ્રીયન એટલે કચ્છી પટેલ જ છીએ આપણે. એટલે દ્રષ્ટિને ત્યાંથી શીખી આવે એમ કે તો આજ મને વિચાર હતો બનાવીશ, પણ પછી આ તૈયારી કર્યામાં થોડુંક ટાઈમ નીકળી ગયો એટલે રહી ગયો. હવે એ વિડીયોને એન્ડિંગ કરી હતી. પહેલાં જો આપણું ભોજન છે, મગ ચોખાની ખીચડી, આખા મગની ખીચડી, પાપડ, પૂરી અને લાડવા. આવો ખાવા. અમે અડોશ પડોશમાં પોતાને પડોશમાં એટલે બીજાને તો દઈ કે નહીં નહીં, હેતલ અને રસીલાબા અને અમે ત્રણ ઘર વચ્ચે બંને નવું તો એકબીજાને આપી, ટેસ્ટિંગ થાય અને ખવાય. તો ચાલો અહીં હેતલે આજ બનાવી છે પૂરીને, એ શું છોકરા માટે નાસ્તો બનાવે હેલ્ધી હેલ્ધી જ, લાડવા કે મોહનથાળ કે માતર કે, તાકી શિયાળામાં સારી રીતે ખાઈ શકે. હું કે ને વાળને લીધે એડાને પાણી જડે એમ કહેતા પહેલાં, એટલે ખેતી કરતા હશે એને ખબર છે વાળને લીધે એડાને પાણી કેમ જડે, એટલે એના લીધે અમને પણ જડે. ચાલો અહીંયા વિડીયોને કરીએ એન્ડિંગ. કાલે મળીએ પાછા નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય માતાજી, જય દ્વારકાધીશ. માગો 20 આપે 30. જય દ્વારકાધીશ.